તો નમસ્કાર મિત્રો, આજે આવી ગયા છે આપણે સેવન ઇલેવન કોમ્પ્લેક્સમાં. ત્યાં છે આપણે અજયભાઈને ત્યાં જઈ રહ્યા છે, અજયભાઈ બારોટના ત્યાં. તો બ્લોગ સાથે બને રહેજો. આજે અજયભાઈ સાહેબની ઓફિસમાં કામ ચાલુ છે ફર્નિચરનું.
આવો આવો, કેમ છો?
કેમ છો અજયભાઈ?
મજામાં?
મજામાં મજામાં એકદમ. કેવું ચાલે છે?
બધા જુઓ ને, ચાલી રહ્યું છે
જો આપણે જોઈએ અજયભાઈની જે ઓફિસ છે.
સ્ટુડિયો બનાવ્યો.
અજયભાઈ કંઈ કહેશો તમે?
હાલ તો શું કહીએ, કયો તમે કોઈ કહીએ, સ્ટુડિયો બને છે એટલે જેના કોઈને ઈચ્છા હોય ગીતો બીતો કરાવવાની, આપણે અહીંયા આવીએ કે સેવન ઇલેવન કોમ્પ્લેક્સ, એફ સત્તર નંબરની દુકાન, સિદ્ધપુર ચોકડી પુલના છેડે, રિલાયન્સ પંપની બાજુ.
તો હા બરોબર બરોબર. અને સિદ્ધપુર ચોકડીની બાજુમાં પુલના છેડે. જય માતાજી. જુઓ જુઓ તમે,
એ બતાવો કે આવી રીતે સ્ટુડિયો બન્યો.
હા,
જો મિત્રો, આવી રીતે સ્ટુડિયો બન્યો. કેટલી મહેનત છે,
થોડી મહેનતથી કોમ નથી થતું સાહેબો, સ્ટુડિયો એમને એમ નથી બનતો. અમારા અજયભાઈ બારોટના સાથે જુઓ અને આ વિડીયો જુઓ તમે કે કઈ રીતે મજૂરી થાય છે ને એમને એમ વિડીયો સ્ટુડિયો બનતો નથી.
નથી બનતો.
અને હજુ તો આ તો ખાલી મેન્યુફેક્ચરિંગ કોમ ચાલુ છે, લાકડું જ છે, હજુ પૂરી તૈયારી બાકી છે, ફૂલ તૈયારી
લાકડું જ છે હજુ, હજુ બધું બાકી, હજુ બાકી છે, બધું મઢવાનું બાકી.
મટવાનું.